નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ગુજરાતના લોકગાયિકા કાજલ મહેરીયા, અભિનેત્રી નેહા સુથાર અને લોકગાયિકા ભૂમિ પંચાલ મહાકાળી માતાજીના મંદિર ખાતે શીશ ઝુકાવ્યું. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ખાતે આવનાર દૂર દૂરથી માય ભક્તો માતાજીના દર્શન માટે આવતા હોય છે. જ્યારથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ માતાજીના મંદિરના શિખર પર ધજા ફરકાવ્યા બાદ ફિલ્મી કલાકારો અને અભિનેતા માતાજીના દર્શન માટે આવે છે, ત્યારે આજે ગુજરાતના સુપરસ્ટાર લોકગાયિકા કાજલબેન મહેરિયા, અભિનેત્રી નેહાબેન સુથાર અને લોકગાયિકા ભૂમિબેન પંચાલ મા જગતની મા મહાકાળી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી, ત્યારબાદ માતાજીના પટાંગણમાં ગરબે ઘૂમી ધન્યતા અનુભવી હતી. અહેવાલ બ્રિજેશ નાથ બાવા સાથે ભાવેશ નાથ બાવા, પાવાગઢ, પંચમહાલ.
અ, આજે અમે પાવાગઢ આવ્યા દર્શને મા મહાકાળીના, તો ખરેખર મામાનો ખૂબ ખૂબ આભાર, બાપુનો ખૂબ ખૂબ આભાર કે અમને જોરદાર દર્શન કરાયા. હવે વીઆઈપી રીતે દર્શન કર્યા અને એ છતાં બી સારી રીતે ટ્રસ્ટી બધાનો ખૂબ ખૂબ આભાર કે એમને અ, જોરદાર દર્શન કરાયા, સારી એવી જગ્યાઓ બતાવી. તો આખા ટ્રસ્ટીનો બધાનો હું આભાર માનું છું. હું મારી ફેમિલી સાથે આવી હતી અને ફેમિલી સાથે મને જોરદાર દર્શન કરવા મળ્યા, એ બદલ તમામે પાવાગઢના જેટલા પણ ટ્રસ્ટી છે બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય મહાકાળી.
મેમ, આપનું નામ?
My name is Kajal Maheriya.
Thank you.
નમસ્કાર મિત્રો, હું છું સિંગર ભૂમિ પંચાલ. અત્યારે હું આવી છું શક્તિપીઠ એટલે કે પાવાગઢની અંદર મહાકાળી માના સા- સાનિધ્યની અંદર. અમારા નારણભાઈ ગઢવી અને હકાભાઈ ગઢવીના માનને આમંત્રણને માન રાખીને એ લોકોએ બંને અમને બંને અમને બધાને જેટલા પણ કલાકારો આવ્યા છે અમને બધાને બહુ સારી રીતે દર્શન કરાવ્યા છે. એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. એના સિવાય અહીંયા અન્ન ક્ષેત્ર બી ચાલુ છે, તો જેટલા પણ દર્શક મિત્રો છે અહીંયા આવો તો અ, અન્ન ક્ષેત્ર બી ચાલુ છે, તો તમે અહીંયા અચૂકથી જમીને જજો. અને બસ અ, માતાજી બધાને હંમેશા તાજા માજાને સાજા રાખે. જય મહાકાળી.
હેલો એવરીવન, જય માતાજી, જય મહાકાળીમાં. હું છું નેહા સુથારને આજે હું આવી છું સરસ મજાનું પાવાગઢ મહાકાળી માના દર્શન કરવા માટે અને અહીંનું ટ્રસ્ટ બી બહુ જ મસ્ત છે કે અ, અને અમારા ખાસ તો મામાનો ખૂબ ખૂબ આભાર કે અહીંયા સરસ મજાના દર્શન કરાયા અને મહાકાળીમાં બધાને આવા હસતા ખેલતા રાખે એવી શુભકામનાઓ. Thank you.